હાય ફ્રેન્ડ્સ, આજે આપણે સાતમ માટે બનાવી રહ્યા છે જુવારના લોટના ખાટા વડા. આ મેં 1 કિલો જુવારનો લોટ લીધેલો છે. એની અંદર આટલો એક નાની કટોરી ઘઉંનો લોટ આપણે એડ કરીશું, બાકી કંઈ જ નાખવાનું નથી. હવે આની અંદર આપણે દહીં નાખીશું. હવે આપણે આમાં નાખીશું દહીં. આની અંદર હું 4 ચમચા દહીં નાખી રહી છું. મારી પાસે દહીં ખાટું છે અને લોટ પણ કિલો લીધેલો છે મેં. તો તમે આ લોટ અગર દહીંની જગ્યાએ છાશ વાપરવી હોય તો પણ વાપરી શકો. પૂરો લોટ પછી છાશથી જ બાંધવાનો, પાણીનો ઉપયોગ નહીં કરવાનો. હવે આપણે આ દહીં નાખ્યું છે એની જ અંદર થોડું પાણી એડ કરી દઈશું અને પછી બધું સારી રીતે મિક્સ કરતા જવાનું છે. પાણી બહુ જ ઓછું નાખવાનું છે, એ તમે બહુ જ ધ્યાન રાખજો જ્યારે આ લોટ મિક્સ કરો ત્યારે. આ રીતે લોટને મિક્સ કરતા જવાનું, જેમ આપણે રોટલીનો ભાખરીનો લોટ બાંધતા હોય છે ને એ રીતે, જેમ ખીરું બનાવીએ છીએ એ રીતે નહીં, પણ આ રીતે એને આવી રીતે દબાઈ દબાઈને લોટ બાંધતા હોય એ રીતે આનું ખીરું તૈયાર. તો હવે આપણો જુવારનો લોટ બંધાઈને તૈયાર થઈ ગયો છે. આ રીતે જ લોટ જેવો જ રાખવાનો છે, એને જોઈ લો, આ રીતે જ રાખવાનો છે. અને પછી એને મૂકી દેવાનો છે 4-5 કલાક માટે એકદમ ઢાંકીને. સાંજે આ લોટ ઢીલો થઈ જશે, પછી આપણે જેટલું પાણી એડ કરવું હશે એટલું કરીશું. જુઓ તો હવે આપણા ખીરાને લગભગ 8 કલાક થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ થઈ ગયું છે અને કેટલો આથાઈ ગયો છે. હવે આની અંદર આપણે આદુ, મરચાં, લસણની પેસ્ટ નાખીશું અને એની ઉપર ગરમ તેલ નાખવાનું છે, જે મેં 4 ચમચી લીધેલું છે. તમે તમારા લોટના હિસાબે લઈ શકો છો. આ રીતે ફ્રેન્ડ્સ અવાજ આવવો જોઈએ. આ રીતે ગરમ તેલ નાખવાનું છે. હવે આને મિક્સ કરીશું. હવે આપણે હળદર મીઠું નાખી દઈશું આની અંદર. મીઠું તમે તમારા સ્વાદના હિસાબે નાખી શકો છો, વધારે ઓછું જેટલું ખાતા હોય એટલું. હવે આપણે આ મિક્સ કરીને આપણે સહેજ આની અંદર પાણી નાખવું પડશે વડા મૂકવા માટે, કારણ કે આ રીતે વડું તરત પડી જાય એ રીતે જોઈએ. હજુ સહેજ આપણે ઢીલું કરીશું. અને હવે આપણો વડામાં મસાલો થઈ ગયો છે. હવે ઉપરથી આપણે થોડાક તલ નાખીશું, જેને આપણે આ રીતે થોડાક પ્રેસ કરી લેવાના છે, કારણ કે નહીં તો જો એમ જ નાખી દઈશું ને તો તલ બહુ જ ફૂટશે. આવી રીતે તમે કરીને નાખશો તો ઓછા ફૂટશે, યા તો પછી તમે થોડી વાર પહેલાં પાણીમાં પલાળીને પછી કાઢીને નાખી શકો. તલ નાખી દઈશું આપણે અંદર. થોડા પાણીની જરૂર છે એટલે આપણે થોડુંક પાણી નાખીશું. પાણી નાખીને હલાવી લઈશું એટલે સહેલાઈથી વડું પડી જાય એ રીતનું તૈયાર કરવા. હવે આપણું તેલ એકદમ ગરમ થઈ ગયું છે, તો હવે આપણે એની અંદર વડા મૂકીશું. જો એક તમે પહેલાં મૂકો તો તમને ખ્યાલ આવી જશે તેલ ફર્સ્ટ ક્લાસ થઈ ગયું છે. પછી ગેસ આપણે ધીમો કરી દેવાનો છે અને આ રીતે બધા વડા મૂકતા જઈશું આપણે. આ રીતે તેલમાંથી ઉપર આવવા માંડે એટલે આપણે એને ફેરવતા જઈશું આ રીતે. હવે આપણા વડા બનીને તૈયાર છે, કમ્પ્લીટ થઈ ગયા છે. આપણને ફેરવતા ફેરવતા લગભગ 5 મિનિટ થઈ ગઈ છે, પણ આમાં થોડો ટાઈમ તો આપવો જ પડે, નહીં તો અંદરથી કાચા રહી જાય. જોઈ શકો છો તમે, જુઓ એકદમ કમ્પ્લીટ થઈ ગયા છે. હવે આપણે એને કાઢી લઈશું.
ફ્રેન્ડ્સ, આપણા વડા બનીને તૈયાર છે, ફર્સ્ટ ક્લાસ. જુઓ, હવે આને ચા સાથે, દહીં સાથે, કસાની પણ સાથે ખાઈ શકો છો તમે. ચલો, તો હવે આપણે નવા વિડીયોમાં ફરી મળીશું નવી રેસીપી સાથે. બાય.